નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસોમાં વાલીઓ, શિક્ષકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોના સહયોગથી સામૂહિક સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનનો વિચાર તારીખ સોળ અને અઢાર જુલાઈના રોજ યોજાયેલા વાલી સંમેલન દરમિયાન શાળાના આચાર્ય શ્રી પિનલબી પટેલ દ્વારા મૂકવામાં આવેલા પ્રસ્તાવમાંથી ઉદ્ભવ્યો હતો. આચાર્યશ્રીએ વાલીઓને શાળા માટે સાથે મળીને કંઈક કરવાનો વિચાર આપ્યો, જેને વાલીઓએ ઉત્સાહપૂર્વક સ્વીકારી સામૂહિક સફાઈનો નિર્ણય લીધો. આજના અભિયાનમાં મોટી સંખ્યામાં વાલીઓ, શાળાના શિક્ષકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય શ્રી વિનોદભાઈ ગજેરા ઉપસ્થિત રહ્યા હતા. શાળાની બંને બિલ્ડિંગની લોબી, દિવાલો અને મેદાનની સફાઈ વાલીઓએ હોંશભરે કરી. વાલીઓના મતે જેમ તેઓ પોતાના ઘરને સ્વચ્છ રાખે છે, તેમ શાળાને પણ પોતાનું ઘર માની તેની સ્વચ્છતાની જવાબદારી નિભાવે છે.
સમિતિ શાળા નંબર ત્રણસો બાપા સીતારામ સ્કૂલની અંદર અહીંયાના પ્રિન્સિપાલ આ પિનલબેન પટેલ છે. એમણે એક સંકલ્પ કર્યો કે સમાજના બધા લોકોને જોડીને સ્વચ્છતા અભિયાન કરીએ અને સભ્ય સભ્ય અહીંયાના જાગૃત લોકોને જોડીને સ્કૂલને પોતાનું ઘર સમજીને આમાં સહયોગ આપે. સમાજના લોકો જોડાશે તો શ્રેષ્ઠ શાળા આ બની રહેશે અને સ્વચ્છતાની અંદર સુરત નંબર વન ઉપર છે, તો વધુ સારું સુરત કરી શકે એના માટેનો પ્રયત્ન છે. બેનને હું અભિનંદન આપું છું. બેન, તમારે શું કહેવું છે આ બાબતમાં?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસોમાં આજે વાલીઓના વાલીઓના સહયોગથી સ્વચ્છતા સામૂહિક સફાઈ અંતર્ગત આજે અમારી શાળાને ચોખ્ખી બનાવવા માટે વાલીઓએ ભાગ લીધેલો છે અને વાલીઓ પણ એવું ઈચ્છે છે કે અમારી શાળાના જે બાળકો છે એને સરકાર આટલો સરસ સહયોગ આપે છે તો અમે કેમ આવા સામૂહિક સફાઈમાં ન જોડાઈએ. આજે ઘણા બધા વાલીઓ શાળાને સફાઈ કરવા માટે આવેલા છે, આપ જોઈ શકો છો.
છોકરાઓ, તમે દૂર રહો.